દોયડા भी आ चुका है। તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. ને આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો ને આજે છે ને આપણો ડાયરેક્ટ કામથી જ વ્લોગ ચાલુ થયો, કામ વગરના આપણે વ્લોગ જ ના હોય. ઇતને અમે સુબહ સુબહ કે પોર में है ના આ ગુવારને મેડીમાંથી હુકવવા જવાનું છે, કેમ કે આની બનાવવાની છે કાચરી. તો it's time to મેડી ઉપર ખસકાવિંગ અને ઇસ ગુવાર કો એસે સુકવિંગ. ચલો, यहाँ આપણે ગુવારને સારી રીતે પાથર દિયા નહીં, સારી રીતે ઉડાડ દિયા હે. એ તો હુક્કા તો હુક્કા હે. અને આપણે સોલાર પેનલની હાલત તો જો, આટલા ગંધારા અને આટલી ચરખું એની માથે અને આટલી તમે ઉપર છે, દેખાતી નથી અહીંથી. એટલે આપણે આને આજ વોશિંગ કરશું, પછી તમે આની અંદર માળા. અને यहाँ पर आप देख सकते हो कि कोई कबूतर ने यहाँ पर बहुत सारी गंदगी कर दी है। जो तो આખા ચરક ચરક कर हुई, चरक चरक करी हुई है गाइस। और यहाँ पर एक बच्चा उसका मारा पड़ा है, वो मैं आपको नहीं दिखाऊंगा। तो चलो नीचे। तो गाइस, यहाँ पर हमारे है ना દોયડા भी आ चुका है। હવે તમે એમ કે આટલું મોટું દોયડું, અરે ભાઈ, અહીંથી હે ને શેઠ ત્રીજે માળે પુગાડવાનું. અરે ભાઈ, બકાલાવાળા ભાઈ આવ્યા કે ખાતર પાડવા આવ્યા? જતા રાડું નાખે જતા ગાલા કંઈક ને ઉઠાડીએ. તમારે કેમ સોસાયટીમાં હે ને કોઈ વધારે મોટા સિટીમાં રહેતા હોય ને તો એને ઓલા હે ને કચરાવાળા આવે અને સ્વચ્છ ભારત કા ઈરાદા એવું કરે. અમારા બકાલાવાળા આવે, જજો, હું બોલાવું, જજો જજો જજો, બોલીએ. એ જરાક હે ને ધ્યાન નથી. એકવાર બકાલાને હાટું રાડ નાખી દો. હાલો હાલો ભાઈ, હે ને આપણે જરાક જવાનું છે અત્યારે કેરી લેવા અથાણા માટે સ્પેશિયલ. ને હે ને આપણે પહેલાં આપણો વાળો ખોલી લઈએ, કેમ કે આપણી ગાડી છે ને બધી આપણે પાર્કિંગમાં જ રાખીને. અને આ હે હી હી આ ક્યાંથી? અરે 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 ભાઈ, દોરી ભેગી ઠેડે છે, કંઈ ખબર પડે કેમ? સસ્તું લુકિંગ મિકેનિઝમ ખોલી નાખીએ. અને ઘણા બધા મને એમ કહે કે હું આ એક ને ટી શર્ટ. અરે ભાઈ, કપડાથી કોઈને જજ ના કરવાના હોય. મારે કપડાં હે પણ હે ને ઉપર બધા પડ્યા હોય ને, અને મને યાર કાઢવાનું આટલી હદે આરા થાય કે તમે વાત જ ના પૂછો. ચાલુ નથી થતી યાર. तो यहाँ पर हमारी સ્કૂટી કલ સાફ की थी, ફરી પાછી આ જતી આવીને એવી થઈ ગઈ. અને આપણે આજે આને લઈને જવાનું છે. એક કામ કરો, આને અહીંથી કાઢીને ઓલી ગાડીને પાછી અંદર રાખી દો. અને હે છે ને આપણે ગુડ ન્યૂઝ તો તમને દેતા ભૂલી ગયો. આપણે i20 પણ થોડાક ટૂંક જ સમયમાં એ જોતા હિયા ન્યા માથા ભરાવે જાણે અંદર કરવું. આપણે i20 છે ને ટૂંક સમયમાં, એટલે કે 3-4 દિવસમાં આપણે દેખા આવી જશે આપણા વિડીયામાં કે દીકની, નકર તમને ખબર ને તમારો ભાઈ ગાડીથી હેઠે પગ ના મૂકતો હતો, સમય સંજોગે તમારો ભાઈ બંધ હતો. એ બધી વિડીયોમાં આગળ ખબર પડશે કેમ નથી ને ગાડી. અને યહાં પર અબ હમ નિકાલેંગે અપની સ્કૂટી કો બહાર. યહાં પર આપણે માર્કેટ આવી ગયા ને જો અહીં મસ્તીની આપણે કેરી છે, સ્પેશિયલ અથાણા હાટું લેવાની. અને જો આ 60ની કિલો આપણે કેરી કરાવી લીધી છે ને તમને બધાને ભાવ ખબર પડી જાય એવા માટે તો જોઈ શકો છો. અને મારે હે ને ચશ્મા પણ લેવા જાય. તમારા ભાઈ હે ને ચશ્મા વગર ને બહુ સારો નથી લાગતો. મારા ચશ્મા કદીને હું હોય ને થોડાક દિન આવેલા ને તો બટકી પડ્યા, એટલે આપણે આજે ચશ્માની પણ ખરીદી કરશું અને ખર્ચો કરશું. તો કન્ટિન્યુ. यहाँ पर તમારા ભાઈએ નવા ચશ્માની ખરીદી કરતે હુએ અબ જાએંગે હમ ઓલરેડી ઘર. આ यहाँ પર આપણે જે આપણું આ મશીન કાઢી લીધું છે, તમને ખબર હોય તો કાલના વિડીયોમાં હે ને આપણે આની અનબોક્સિંગ કરી હતી અને આની અંદર એક કંઈ વસ્તુ રહેવા નથી દીધેલી. જોઈ શકો છો, ખાલી મશીન જ છે ને આ બસ આ પંપ છે, આને ભેગો લેતો જાય જે કામ આવે. સોલાર ધોવાનું હોય અટાણે. તો ચાલો, આ પહેલાં હે ને એટલી ગાજરી આપણે સવારે નાખી ગયા ને એ હજી જો એવી થઈ નથી, એટલે કામ કરી બાજુ મેળી મૂકી દઈ. અને જો આ બધી વસ્તુ છે ને આપણે જ્યાં રાખી દીધી. અરે ભાઈ, આ મોટરને તો માંડ માંડ એ પુગાડ્યો ગઈશ, માંડ માંડ. અને આ બધી વસ્તુ જે આપણે આ cleaning ની આવી ગઈ છે. ગરમી બહુ થાય છે અને આ જો કેટલું અંધારું હમણાં જો એક નંબર ઘરના ક્યાં અહીંથી વાહુથી ઉડે તો જા. હાલો. તો ભાઈ, તમારો ભાઈ આવી ગયો અત્યારે સોલાર સાફ કરીને નીચે ને મને મારા ઘરના અત્યારે બધા એવા છે ને ફેમિલી મેમ્બર એ આવી રહ્યા છે, પણ કંઈ વાંધો નહીં. સોલાર સાફ કરીને હું નીચે આવી ગયો તો અને આપણે એનો ઉપર વિડીયો પાછો ઉતારવા થોડોક બાકી રહ્યો. અને અમારા છે ને કેમેરામેન અમારે જરાક બરાબર નથી ને મેળે વિડીયો બરાબર ના આવે, પણ હાલે ભાઈ, જેવા હાલે ને એમાં તમારે ને હલવી લેવાને થોડાક દી પૂરતું. એટલે આપણે લેવાનું છે, સોરી એ ભાઈ, એ નાખે કેમેરામેનને કંઈ ના કહેવાય. આપણે છે ને ભાજી લેવા જવાની છે, પાઉંભાજી. તો ચાલો, વાગી રહ્યા છે જો 8 વાગી ગયા ને તમારો ભાઈ છે ને અટાણે લેવા જશે ભાજી. પેલા લાઇટું બંધ કરી દે. હાલો, બહુ જ ને અંધારામાં આપણી ગાડી પડી આ વિક્રાંત ઉડે તો જા. અને થોડાક સમયમાં આપણી થઈ જવાની છે મારી પર્સનલ. અત્યારે તો જે સ્કૂટી છે પર્સનલના નામે. અરે આમાં હેન્ડલ લોક છે મારેલો, આ ચાલુ થઈ ગઈ. અને હે છે ને ગાઈસ, તમે હે ને કાંઈ ગયા ઓલા કેટલા ઓલા ફોલોવર કરો 2000 અથવા તો સબસ્ક્રાઈબર કરી નાખો 1000. આજે છે ને એક્સિડન્ટ થઈ ગયું તો મારા ઉપર પડી ગયા હતા ને તે છોલાઈ ગયું, પણ એ તો હવે હાલે આટલું. અને આપણે છે ને અહીંયા નામ લખાવ્યું છે મસ્ત મજાનું, આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી અથવા તો યુટ્યુબ કે જે થાય ને હવે આપણે એનું નામ લખાવ્યું ને. બિચારી નંબર પ્લેટ છે ને હાવ એટલે હાવ છેડે એટલે મારે હલાવીને જતા હાવ નીકળી જાય એના કર. અને આપણી ગાડી એમને મો રફ એન્ડ ટફ જો રફ એન્ડ ટફ ઉડે તો જા, બાકી હાલો ભાજી લેતા આવી. હાલો, આ લાઇટું બાઇટું કેમ કદી બધું ચાલુ થઈ જાય છે ગાઈસ? ઓહો ઓહ, આની ડીપર એમ હો. હાલો હાલો, કન્ટિન્યુ. यहाँ પર આપણે આપણી હોટલની નીચે, એક્ઝેક્ટ નીચે આવી ગયા છે આપણે બોમ્બેની ભાજી લેવા. અને ભાજી લઈને ખાએગા આપણે જઈએ ઘરે અને દાબી લઈને ભાજી. તો કન્ટિન્યુ. જો આપણે હેને બ્રેડ અલગથી લઈ લીધી અને આપણી ભાજી પણ અલગ છે. તો ચાલો હવે ઘરે. ત્યાં પર આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે અને ઝીરો ચેક કરી લઈએ આ પેલી વસ્તુ. અને જો આપણે પેટ્રોલ જરાય નથી, રિઝર્વમાં છે, એટલે આમાં પેટ્રોલ એ નાખવી લઈને જાજો નહીં નાખી. ભાઈ, 100 રૂપિયા નાખી દો ને. હાલો, ગરીબ માણસ અહીંયા અમે એક તો તમને ખબર. અરે પણ જ્યાં હોય ત્યાં ચાલુ થઈ જાઉં ત્યાં અમારે. यहाँ પર પેટ્રોલ ભરતે હુએ. તો બીજા દિવસની આપણે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને જો આજે વરસાદ જેવું વાતાવરણ છે, વાદળા તો જો કેટલા બધા છે. એ તો બધું ઠીક, આપણે છે ને આજે અથાણું કરી લીધેલું છે, તો તમને બતાવું. જો અથાણું તો નહીં, પણ આને હજી કરવાનું બાકી છે, જોઈ લ્યો. અને કયું અથાણું કહેવાય ને શું કહે, તમે કમેન્ટ કરી નાખો જેને ખબર હોય ને. જો આ બધા. અને આપણે માં કયું અથાણું હે? यहाँ पर गुड़ केरी का અથાણા भी है जो થઈ ગયા है, થઈ ગયા है, रह ગए સમાચમ.
હજી એમાં બધી નાખવાની બાકી છે કેરી.
એટલે આમાં કેરી, એટલે ઓલી કેરી હુકાઈ આમાં નાખવાની છે ને?
હા.
ઓય, હું કા ગાજનું કાંઈ આવું, હું કા આ વખતે અથાણા મેળ ના થાય કે હું?
હવે નાખવાનું છે, બધી ભરીએ ને પછી મસ્તીનું.
હજી તો આ બધું તો આ 2-3 દી પછી છે ને તમને આખે આખું કરી લે, પછી આ અથાણું બતાવી.
પછી દેખાડી દેશે.
અને यहाँ પર भी ये कौन सा वाला है ગાઈસ? મેથિયા કેરી में હજી કેરી તો ભેરવવાની બાકી પડી છે ભાઈ, જો.
હજી બધી બાકી જ છે, મેથીનું બધું બાકી છે.
અને અમારે તો ભાઈ આવું હોય જો સવારના પોરમાં આજે. અને આજે આપણે જાહું વિરમદળ, પણ હવે આ બ્લોગમાં નહીં આવે. અહીંથી આ બ્લોગ થોડીક જ સમયમાં એન્ડ થઈ જશે. એટલે તો ભાઈ, આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વીડિયો સારો લાગ્યો. જો વીડિયો સારો લાગ્યો તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી અરે રામ રામ બધા સબસ્ક્રાઈબરને.